નમસ્કાર, સર્વે ગ્રુપના મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગઈ વખતે મેં જે તમને ફિલ્મી ગીતનો વિડીયો મોકલ્યો હતો, કિસી રાહ મેં કિસી મોડ પર, એનું એ જ ઢાળમાં આ સરસ્વતી માતાની પ્રાર્થના છે. મારા હૃદયની ખૂબ નજીક છે. એના શબ્દો એટલા સુંદર છે કે તમે જો ભાવથી ગાઓ તો જેટલું ગીત ફેમસ થયું એટલું જ કદાચ આ પ્રાર્થના પણ ફેમસ થઈ છે. અને એ જ ઢાળમાં છે, એટલે તમારે ડબલ મહેનત કરવાની પણ જરૂર નહીં પડે. હા, થોડુંક વેરિએશન આમાં વધારે આવે છે શબ્દોના પ્રમાણમાં, બાકી ઢાળ એક જ છે. પણ છતાં મેં વેરિએશનના કારણે આનું નોટેશન ફરીથી બનાવ્યું છે, એટલે તમે બંનેની સરખામણી ના કરતા, બંનેના શબ્દો પ્રમાણે થોડુંક વેરિએશન અલગ પડશે. તો તમને ઢાળ જો બતાવી દઉં તો સેમ ટુ સેમ ગાઈને બતાવું. હું કરું વિનંતી માપને, હું કરું વિનંતી માપને, કે સુધારજો મારી મતિ, મા સરસ્વતી મા ભગવતી, મા સરસ્વતી મા ભગવતી. આ સ્થાયી થઈ આપણું અંતરું. વામ અંગે વીણા ધારિણી, વામ અંગે વીણા ધારિણી, કર પુસ્તક માળા શોભતી, સોહે સવારી હંસની, સોહે સવારી, સોહે સવારી હંસની, શ્રુત જ્ઞાનની છો અધિપતિ, મા સરસ્વતી મા ભગવતી, મા સરસ્વતી મા ભગવતી. ઓકે, બીજી વસ્તુનું ધ્યાન શું રાખવાનું છે કે હું પછી કરું માટે શબ્દનો છે તો આ મ અને પ, હું કરું તો કરું પછી આ વેરિએશન છે આ રૂ માટેનું, એટલું ધ્યાન રાખજો. વિનંતી તો વિનંતીમાં વી જે પહેલો છે એમાં બે સ્વરનો ઉપયોગ થાય છે, પછી આ બે છૂટા અક્ષરો છે નંતી એના માટે છે માં આપને, તો આ એક આ માટે છે, આ પ માટે ધ પ અને આ પ ને માટે, એટલે 1 2 ને 3 અક્ષર થઈ ગયા. તો આ શબ્દ છે એના માટે આ રીતના ત્રણ શબ્દો, ત્રણ સ્વરોનું વેરિએશન આવશે. આટલું દરેકમાં ધ્યાન રાખવાનું છે. એટલું ખાલી ધ્યાન રાખશો તો તમને વગાડવામાં અને ગાવામાં ઇઝી પડશે. હા, તૈયાર કરવામાં મહેનત ચોક્કસ પડશે, એ જ હકીકત છે, કારણ કે થોડું ક્લાસિકલ, પ્યોર ક્લાસિકલમાં આવી જાય અને એટલું સુંદર ગાયું છે. તમે ઓરિજિનલ કદાચ ના હોય તો મને કહેજો, તો હું તમને એની ઓડિયો મારી જોડે છે, હું તમને મોકલી આપીશ સાંભળવાની. રોજ સવારે તમે જ્યારે ઉઠો અને ચાલુ કરીને સાંભળશો તો ખૂબ આનંદ આવશે, આત્માને શાંતિ મળશે, મન પ્રફુલ્લિત થઈ જશે, એની મારી 100% ગેરંટી છે. હવે તમને વગાડીને બતાવી દઉં છું. તાલ સાથે જો જરૂર લાગશે, તમે બધા મને કહેશો કે સર તાલ સાથે વિડીયો બનાવીને મોકલજો તો હું મોકલીશ, નહીં તો પેલું જે તાલ સાથે વગાડીને મોકલ્યું છે એની સાથે તમે પ્રેક્ટિસ કરી શકશો. તમારી જે રીતના ફરમાઈશ હશે એ રીતના હું એને અમલમાં મૂકીશ. ઓકે, ફર્સ્ટ લાઈન.
હું કરું વિનંતી માપને, હું કરું વિનંતી માપને, કે સુધારજો મારી મતિ, મા સરસ્વતી મા ભગવતી, મા સરસ્વતી મા ભગવતી. હું કરું વિનંતી માપને, કે સુધારજો મારી મતિ, મા સરસ્વતી મા ભગવતી, મા સરસ્વતી મા ભગવતી.
અંતરો.
વામ અંગે વીણા ધારણી, વામ અંગે વીણા ધારણી, કર પુસ્તક માળા શોભતી, સોહે સવારે હંસની, સોહે સવારી હંસની, શ્રુત જ્ઞાનની છો અધિપતિ, મા સરસ્વતી મા ભગવતી, મા સરસ્વતી મા ભગવતી.
ઓકે મિત્રો, આપણે જે રીતના રાગ ચાલ્યા છે, ત્રણ રાગ અને અલંકાર, એની પ્રેક્ટિસ તમારી પ્રોપર હશે. આપણા ગ્રુપમાં જે ત્રણ રાગ અને મારા ખ્યાલથી ત્રણ રાગ પૂરા કર્યા છે અને એક અલંકારના 20 અલંકાર, એ તમે પ્રોપર પ્રેક્ટિસ કરીને રિયાઝ કરીને તૈયાર કર્યા હશે તો તમને આ વગાડવામાં કોઈ તકલીફ નહીં પડે, એની મારી 100% ગેરંટી છે. તો આવજો મિત્રો, આવતી વખતે ફરીથી મળીશું. ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. Good bye, good day.